ખેડૂત મિત્રો નમસ્કાર, Krushishala યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આઇ ખેડૂત પોર્ટલ પર સબસિડી મેળવવા માટેની ઓનલાઈન અરજી કરવાની સાવ સરળ અને ટૂંકી રીત વિશે જાણકારી મેળવીશું. આઇ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની હોય ત્યારે અરજદારની વિગત, બેંકની વિગત, જમીનની વિગત અને અન્ય વિગતો ભરવામાં ઘણી વાર લાગે છે, જેથી અરજી મેળવવાનો લક્ષ્યાંક પૂરો થઈ જાય છે અને આપણી અરજી થતી નથી અથવા વેઇટિંગ લિસ્ટમાં રહે છે. આથી આપણને સબસિડીનો લાભ મળી શકતો નથી. તો આજે આપણે આઇ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની એક એવી રીત શીખવાના છીએ કે જેમાં આધાર નંબર, મોબાઈલ નંબર અને ઓટીપી દાખલ કરવાથી અરજદારની વિગત, બેંકની વિગત વગેરે આપોઆપ આવી જશે. આપણે માત્ર જમીનની વિગત જ ભરવાની થશે. આ માટે આપણે આઇ ખેડૂત પોર્ટલ પરના વિવિધ યોજનાઓમાં અરજી કરો વિકલ્પ પર ક્લિક કરીશું, જેમાં આપણને ખેતીવાડી, બાગાયત, પશુપાલન વગેરે વિભાગો જોવા મળશે. આપણે જે વિભાગની યોજનામાં અરજી કરવાની હોય તેની સામેના ક્લિક કરો વિકલ્પ પર ક્લિક કરીશું. અહીં આપણને જે યોજનાઓમાં અરજી કરવાનું ચાલુ હશે તેનું લિસ્ટ જોવા મળશે. આપણે જે યોજનામાં અરજી કરવાની હોય તેના પર ક્લિક કરીશું. અહીં આપણને પૂછવામાં આવશે કે તમે રજિસ્ટર અરજદાર છો, જેમાં આપણે હા પસંદ કરીશું. ત્યારબાદ આપણે આધાર નંબર, મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ દાખલ કરી ઓટીપી મેળવવા ક્લિક કરો પર ક્લિક કરીશું. ત્યારબાદ આપના મોબાઈલમાં પાંચ અંકનો ઓટીપી આવશે, જે ઓટીપી નંબરના બોક્સમાં દાખલ કરી આગળ વધવા ક્લિક કરો પર ક્લિક કરીશું. ત્યારબાદ આપણે નવી અરજી કરવા ક્લિક કરો વિકલ્પ પર ક્લિક કરીશું. અહીં જોઈ શકાય છે કે અરજદારની વિગત અને બેંકની વિગત આપોઆપ આવી ગયેલ છે. અહીં આપણે જમીનની વિગત ભરવાની રહેશે તથા અન્ય વિગત માંગી હોય તો તે દાખલ કરવાની રહેશે. ત્યારબાદ આપણે આપેલ કેપ્ચા કોડ બાજુના બોક્સમાં દાખલ કરી અરજી સેવ કરોના વિકલ્પ પર ક્લિક કરીશું. હવે આપણે અરજીમાં કંઈ સુધારો હોય તો અરજી અપડેટ કરવા ક્લિક કરો વિકલ્પ પર જઈ અરજીમાં સુધારો કરવો હોય તો કરીશું, અન્યથા અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો વિકલ્પ પર જઈ અરજી કન્ફર્મ કરીશું.
અરજી કન્ફર્મ કર્યા બાદ આપના મોબાઈલમાં અરજી કન્ફર્મ થયાનો અરજી નંબર સાથેનો એસએમએસ આવશે. કરેલ અરજીની પ્રિન્ટ મેળવવા માટે કે અરજી ડાઉનલોડ કરવા માટે અરજી પ્રિન્ટ કરવા ક્લિક કરો વિકલ્પ પર જઈ અરજીની પ્રિન્ટ મેળવીશું. આ પ્રકારે ઓનલાઈન અરજી જે ખેડૂતોએ આઇ ખેડૂત પોર્ટલ પર ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલ હશે તેઓ અને વર્ષ બે હજાર અઢાર ઓગણીસથી આઇ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરેલ હશે અને અરજીની પાત્રતા માટે મંજૂર થયેલ હશે તેવા તમામ ખેડૂત મિત્રો કરી શકશે. આ સિવાયના ખેડૂતો કે જેઓએ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલ નથી કે વર્ષ બે હજાર અઢાર ઓગણીસથી પ્રથમ વખત અરજી કરતા હોય તેઓ હવે જ્યારે આઇ ખેડૂત પોર્ટલ પર નવી અરજી કરશે અને તેઓની અરજી પાત્રતા માટે મંજૂર થશે ત્યારે તેઓનું ફાર્મર રજિસ્ટ્રેશન આપોઆપ થઈ જશે અને તેઓ ફરીવાર અરજી કરશે ત્યારે તેઓ આ પ્રકારે ટૂંકી અને સરળ રીતથી અરજી કરી શકશે. ખેડૂત મિત્રો, જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, અન્ય ખેડૂત મિત્રોને શેર કરો અને આવા જ ઉપયોગી વિડીયો મેળવવા માટે આપણી આ Krushishala યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપને આ અંગે કોઈ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો. આભાર.